તો વાત કરીએ કપડવંજની, તો કપડવંજમાં દૂષિત પાણીના કારણે કમળાના રોગચાળો ફેલાયો છે. ત્યારે ઇસ્લામપુરા વિસ્તારમાં રોગચાળો ફેલાતા હડકંપ મચી જવા પામ્યો છે, જ્યાં પીવાના પાણી અને ગટરના પાણી મિક્સ થતા રોગચાળો ફાટી નીકળ્યો છે. 50 જેટલા કમળાના રોગો નોંધાયા હોવાનું સામે આવ્યું છે. ત્યારે કપડવંજ જુદી જુદી હોસ્પિટલોમાં કેસ નોંધાયા છે, જે સમસ્યાનું નિરાકરણ લાવવામાં આવે તેવી સ્થાનિકોની રજૂઆત છે.
કમથી કમ 50થી 60 કેસ છે કમલાના. સહયોગ દવામાં કમથી કમ 35થી 40 કેસ આવ્યા છે અને બીજા બધા કેસ પ્રાઇવેટોમાં અમુક લોકો છોકરાઓને લઈને ગયા છે.
કમળાના કેસ હાલમાં રોજના 5થી 7 એવરેજ કહી શકાય અને દરેક દર્દીઓની લક્ષણો જે હોય, તાવ આવવો, શરીરમાં થાક લાગવો, અશક્તિ, પેટમાં દુખાવો, ઉલટી ઉબકા, ક્યારેક કોઈ દર્દીને વધારે પડતું મોઢું સુકાવું, એ ટાઈપના લક્ષણો પણ જોવા મળતા હોય છે. અને રિપોર્ટિંગ થકી આપણે કન્ફર્મ કરી શકીએ કે આ કમળાની અસર છે. અને અમે દરેક દર્દીઓમાં હિપેટાઇટિસ બી અને સી પણ કરાવેલા છે, જેટલે ખ્યાલ આવી શકાય કે આ કમળો છે, કમળી નથી. અને દરેક દર્દીઓમાં હિપેટાઇટિસ બી અને સી નેગેટિવ જણાયેલ છે, એટલે આપણે કહી શકીએ કે આ પાણી.